Chhotaudaipur જિલ્લા બોડેલી તાલુકાના ઉટકોઈ ગામે સરકારી હોમિયોપેથિક દવાખાનાનું લોકાર્પણ ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. 138 જેતપુર પાવી વિધાનસભાના બોડેલી તાલુકાના ઉટકોઈ ગામે ગુજરાત સરકાર દ્વારા છોટાઉદેપુર જિલ્લા પંચાયત હસ્તક આજરોજ ઉટકોઈ ગામ ખાતે સરકારી હોમિયોપેથિક દવાખાનાનું લોકાર્પણ પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્યની સાથે ઉપસ્થિત છોટાઉદેપુર જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ ભગુભાઈ, બોડેલી તાલુકા સંગઠન મહામંત્રી પરિમલભાઈ પટેલ, ઉટકોઈ તાલુકા પંચાયતના સભ્ય મહકભાઈ પટેલ, સંગઠન મહિલા મંત્રી સ્નેહાબેન તેમજ ગામના આગેવાનો, કાર્યકર્તાઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મોહસિન સુરતીનો રિપોર્ટ, NEWS TODAY, Chhota Udepur.